નમસ્કાર બધાને. તમે ન્યૂઝમાં જોતા જ હશો કે યુવાનોને રમતા રમતા કે એક્સરસાઇઝ કરતા કરતા અચાનક જ હાર્ટ એટેક આવી જાય છે. ઘણા એવા પણ લોકો છે કે જે એવો ગર્વ લેતા હોય છે અને કહેતા હોય કે એમણે આખા જીવનમાં ક્યારેય ડૉક્ટરની મુલાકાત નથી લીધી અને એમને જ અચાનક હાર્ટ એટેક આવી જાય. જ્યારે અચાનક હાર્ટ એટેકથી મૃત્યુ થાય એટલે આપણે એવું કહીએ છીએ કે શરીરમાં કોઈ બીમારી નહોતી અને શરીર એકદમ સ્વસ્થ હતું. પણ હકીકતમાં રોગ ઘણા સમયથી શરીરમાં હોય છે અને ખબર પડે ત્યારે બહુ મોડું થઈ ગયું હોય છે. અચાનક જ કોઈ હેલ્થ પ્રોબ્લેમ નથી થતા. એટલે હાર્ટ એટેકનું મુખ્ય કારણ તો લાઇફસ્ટાઇલ, ફાસ્ટ ફૂડ, માનસિક તણાવ તો છે જ, પણ બીજું કારણ એ પણ છે કે લોકો ટાઈમે મેડિકલ ચેકઅપ જ નથી કરાવતા. ગુજરાતમાં દર સાત મિનિટે એક વ્યક્તિને હૃદય રોગની બીમારી છે. જો સરકારી ડોક્યુમેન્ટ્સની જેમ અત્યારે બધા જ લોકોને કાર્ડિયાક સ્ક્રીનિંગ ફરજિયાત કરી દેવામાં આવે ને, તો હમણાં જ ખબર પડી જાય કે કેટલાય લોકો હાર્ટ એટેકના કાંઠે બેઠા છે. કારણ કે કોઈ પણ રોગ વિના હૃદય ક્યારેય ફેલ નથી થતું. જો દરેક વ્યક્તિ દર વર્ષે એક વખત પોતાના બધા જ રિપોર્ટ, જેવા કે blood report, E C G, cardiac C T scan, angiogram કરાવે તો કેટલાય હાર્ટ એટેકના કેસ ઓછા થઈ જાય. કારણ કે હાર્ટ એટેક આવવાનું મુખ્ય કારણ બ્લડ છે. જો તમારું કોલેસ્ટ્રોલ નોર્મલ હશે તો તમને ક્યારેય હાર્ટ એટેક નહીં આવે. લોહી જાડું થવાથી જ હાર્ટ એટેક આવે છે. એટલે વ્યક્તિએ બહારનું ખાવાનું છોડીને ઘરે બનાવેલી વસ્તુ ખાવી જોઈએ અને મેંદાની વાનગીઓથી તો બિલકુલ દૂર રહેવું જોઈએ. તમે શારીરિક રીતે કેટલા ફિટ છો એના કરતાં મેડિકલી તમે કેટલા ફિટ છો એ મહત્વની છે. એટલે સિક્સ પેકની જરૂર નથી, પણ સ્વસ્થ હૃદયની પહેલાં જરૂર છે.